પેલો આમ પેલો નાખી દેજો આમાં વાળી.
હા,
ચાલો હુકોય તો પછી કોમમાં આવે કોમ.
નથી વાળી નથી.
રમા, એ રમા,
હા,
અરે હવે ઘેર જાઉં, ખાવાનો ટાઈમ થઈ ગયો. લે આટલું નાખે, લે ખાવાનો ટાઈમ તો હેડ ગલ્લા જઈને સાસ લેતો હેડ છે.
સારી આવું.
સાસની કોથળી લેતો.
લાવ પૈસા આવતા લઈ આવું.
હો
પૈસા આવે પૈસા લેવા માટે ગલ્લા.
હમણાં એક ધાડીએ લોબુ કઈ નાખે હમણાં હાલ. તારા બાપને ઓળખે છે લ્યા?
વાહ બાપા મારા,
તારા બાપનું નામ ખાલે ગોમમાં જઈને પૂછ ખાલે. અરે રણબંકો છે, ગોમમાં જઈને ખાલે પૂછ. એ પૈસા ના હોય ખાલી એમ ખાલી કહી દેવાનું.
વાહ નોમ થા.
સાસ હાલો એમ ફટાફટ હાલી દે.
હા ચાલો ફટાફટ. હા લઈ આવો. હતા શું કીધું? હો
અરે માને સગન ખાલે આ તારા બાપનું ઓળખે છે રે?
વાહ વાહ,
તારો બાપ આખા ગોમમાં બગડેલો છે અને જો વી ફરે તો વાત પટી જાય. વાત કોમ
હું ક્યાં?
ખબર
હા
મારા જેવા ધોતિયા વાળા ને પહેરણ વાળા હોય ને એને થોડી માપમાં વાત કરવાની.
વાહ, એ હારું.
બીજું હોય તો ધોલાઈ દેવાનું.
આ મારું હું બાબા તમારે જેવો છોકરો.
મારા જેવા ધોતિયા પહેરણ વાળા હોય ને એને માપમાં વાત કરવાની. હો હા ભાઈ, એટલે હું આટલું કાપી અને ફટાફટ સાસ લઈને આવ્યા, મારું નામ લે ખાલી તા.
હા હા, બાપુ કરી તો. હો
બાપો ભેંસ જ ખરાબ પાછી છે ને, ભેંસ જ નાના શીલા તોડી નાખે છે, શીલા તોડી શીખર છો ફરે છે. ગરમી એક બાજુ ગરમી એ રોન કરે, એક બાજુ તું એ રોન કર. હવે જો છૂટી છે તો તારી ખબર છે. બાલતી નહીં પાછી.
વાઘા ભાઈ ખાધું? વાઘા ખાધું?
હું બોલ્યો તોતરા? તોતરા હું બોલ્યો?
એ વાઘા થોડો મપડો તા બોધા ના બોધો.
હું તારા બાપની ઉંમરનો છું તંબુરા. આ તું વાઘો કી છે લે?
કહું વાઘો કહે કહે હોકા કહે વાઘા.
લે હટ.
એ વાઘા, તું મારા બાપા નહીં, તું જોનતો નહીં. તાન મારા બાપુ તો ખતરનાક છે તાન.
બોલા તારા બાપાને, બોલાય બોલા તારા બાપા. હેડ હેડ
એ વાઘા હા મેં કીધું
બોલા તારા બાપાને. તારા બાપો છો ડોન છે, હું જોઉં. બોલાય બોલાય તારા બાપાને. વાઘો કે તારા બાપની ઉંમરનો છું.
વાઘા કહે કહે હોકા.
બોલાય હટ હટ હેડ. લે પકડ એ પકડ, બોલા તારા બાપાને
તમે કોણ કરી વાઘલા?
હેટ હટ, બોલા તારા બાપને. તારો બાપો છો ડોન છે, હું જોઉં. ને ના જોડ શરમ વગરના તોતરા.
તાઈ વાઘલા, તાઈ દાઢી મારી સૂતી કાઢી આમાં
ઉભો રહા.
બધા બોલતો જ ના. અગર મારા બાબા તને મોય લાગશે, મોય લાગશે તને.
હા,
ઓ ભાઈ,
લાય લાય.
ઓ મરી જો
હા, વાઘો ક્યાં છે પાછો?
વાઘુભાઈ,
હું કહું
એ વાઘુભાઈ, છોકરાને શું લેવા બોધ્યો છે યાર? તમે છોકરા જેવા છો તો છોડી દો.
રાધે
એટલે આ છોકરાને પણ હું લેવા બોધ્યો છે? છોકરા જેવા ના થવાય યાર,
વાઘો વાઘો કે છે? અમારી ઉંમરનો છે?
એ ત્યાં ત્યાં છોડી મને, ત્યાં છોડી રે.
છોડી દો લ્યા. હા,
વાહ, છોડી મને દે ત્યાં.
હું કીધું લ્યા? હું કીધું? હું બોલ્યો?
કેવું ખોટું લાગ્યું?
હું બોલ્યો?
એ ચહેરા ટેટિયા મફલક ના નગર તારું દાંતી ભગવાન નાખે
એ તારા બાપની ઉંમરનો શું ચહેલો ચહેલો કરતા હાલ લાલ છોડ કઈ નાખ્યો.
તે તાર ગમનો કેવો તું તો.
એના બાપને બોલીએ ને બાપો ડોન થઈ ગયો છે ને બાપને બોલીએ.
ઠોસ લ્યા, ઠોસ.
આમાં સક્કો મારે હમણાં.
ઓ સકુ કા દે મ
એના બાપને બોલીએ આય એમ કે છે કે એનો બાપો ડોન છે, તો જોઈએ છે ડોન છે, બોલીએ.
આલુ તારા બાપાને હમાસાર કેવો ડોણ છે તારો બાપો?
બોડ્યા બોડ્યા
બાપમાં બનાવ હાલ હમણાં ફોડી નાખ્યો તો તળા ઉભો રહે.
ચેલા રોટિયા હું જોઈ વાકા તું હું જોઈ
હમણાં ઢેસણ ભાઈ ના હમણાં હાલ હમણાં
બાપ તો ખરા બતાવું. મારા બાપો માં હાલમાં
બંધ થઈ જાય. મને ગુસ્સો ના લાય તું કા કુબેર ચોપડ્યો.
માં કૂટી મુદી માં બોડા મિલે માં હું છૂટી જતો માં ખાલી છોડ ખાલી ખાવા પર વાગા
અરે કઈ શાંતિ બંધ, અડતું જ ના હોય છે હવે.
તારું બે જાય વાગલા તારિયા મરી ગયો.
તારું બે
ઓ મારે, ઓ બાપા રે વાઘા, તારું બે ચાલ.
લે.
હા, ડોમરાને કહું લે સાસ લઈ આય, ફટાફટ સાસ લઈ આય. તો ખાવા બે હું સણ શિખર છો બેહી રહ્યો છે, શોકણ છોટી રહ્યો છે. હવે ભૂખ લાગી છે તાર સુધી એક આ એક કેરી ઓછી કરીને થોડો રસ પીવો એટલે ભૂખ તો મટે.
છોકરો જીવતો જોવો છે કે પછી છોકરો ખોવો છે?
હા,
છોકરો જીવતો જોવો છે કે છોકરો ખોવો છે?
એટલે મારા છોકરાને મારવાની વાત કરો છે એમ? અલ્યા ગોડા છે, હા ફરી ગયું છે તારું? અલ્યા મારે માને સોગન, મારા છોકરાને ને મને મારવા વાળા કોઈ પેદા જ નહીં ત્યાં.
<laughs> સોના મોના હોય ગોટલા જોયા વગર જો ગોમમાં પેલા વાઘુભાઈ ને એ બોજો છે લેબળ એ તમારા ડોમરા ને જો ને તાને
સોડિયો તૂટી જાય. કોને? મારા છોકરાને વાઘો એ બોધ્યો? તારા ઓછોમાં પીડીઓ આવ્યો છે. લ્યા મારા છોકરા, મારો છોકરો કદી જિંદગીમાં પકડાય ને હું વાત.
લ્યા જો નકર છોકરા વણા થઈને રહો અને ખુરશીમાં બોજીને બે ઠોસ ઠોસ કરે છે. તમારો ડોમરો હું જાતે જોઈને આવ્યો. ઓય કેરીઓ ખાવામાં ખાવામાં પેલો છોકરો તો
તું તાજા હેડ, સોની મોની હેડ. મારો છોકરો કદી જિંદગીમાં ના આગો પાછો થાય. હેડ <laughs> નેકળવાનું કરવો હતી. મારો છોકરો તો મારો.
સારું છે ભાઈ. આ તો કીધું હમા સારા લ્યા. હું એ બે ઠોકતો આવ્યો, મને એ શેહલો શેહલો કરતો તું, હું એ બે ઠોકી. હવે આગુ ભાઈ એ ઠોક ઠોક કરે છે.
હા તું નેકળવાનું કરજા હેડ. મારા છોકરાને તારો કે પંચાયત કરવાના આવે?
સો નકા પટાવે છે પેલો
અરે આ પટાવાળા તો
રીહનો પર રીહમો રીહમો ઠોકે છે, બેટ લાઈન ઠોકે છે લ્યા ઢેસણો પર ને ઢેસણો પર. ભાઈ જવું હોય તો જો, નકા પછી છોકરાના લાકડા બોલાવજો અમોન.
મોનો ના મોનો. અમારો છોકરો હે ને બોલવાનો છૂટો હોય 100% આ જો તે બોલ્યો હું ના પાડી છે કે કોઈક મોટું હોય ને તો મારી માની સોગન પણ હારાય એ હોય એટલે હું એ ખુરશી બનજો એટલે કોઈ મારા છોકરાને બનજો. ડમરા આવું છું લ્યા.
એ મેઠા સોજી મને એ મેઠા સો મને રે કઈ છો ખાલી એક પર ખાલી.
બેઠિયા છોડતો નહીં હો, છોડતો નહીં.
વાઘુભાઈ તમે બધું છે
ઓવા
ઓનો સોળાય, ઓનો સોળાય.
એ મેઠિયા દેખો છોકરો
જોજે
બોલવાનો મર્યાદા રહે ને, બોલવાનો તું તારી બોલે ને દોત પાળી નાખશો.
ચમ શું કરે તું કરે એમ કરે
મને શાંતિ રાખ ભાઈ, કે તોલેમાં હાલમાં દાઢી વેડી નહીં મોઢામાંથી. મને વાઘો વાઘો કરતો તું. એના બાપને ચહેલાને મોકલ્યો છે, એના બાપને હમાસા હાલ દે, તારા છોકરાને બંજો છે. અને
વાઘુભાઈ મારી વાત સાંભળો, તમે બારગોમ જતા મને બોડાળ ને મેઠિયો બોલ્યો છે આર્યો, તમે નતા ને મને બોલ્યો છે, હું ઓને છોડું?
લ્યો સંસ્કાર.
ઓને મેલો, મેલો
એના બાપને બોલાયો છે, એનો બાપ હમણાં આવશે જોજે કા.
બોલું ખરા મેઠિયા. ઓ બાપ રે મેઠિયા તારું બેટ જા
હા બેટી જા, બેટી બોલો છો દેવ
તાણ
બોલવા મળીએ જરાક મહિના હે જોન હાલ.
પટાઈ ગયું તને ખબર.
એના બાપને આવવા દે.
ઓ બારા એના બાપને નહીં આખું ગોમ પેલા ભેગું કરીએ.
હા હા
હોબળો પેલા ખાટીયો ખાટો પૈ છે ને એ મને જમતેમ બોલ્યો છે, મારી ડોશીને જમતેમ બોલ્યો છે.
આવા. ઓહો હો હો.
આ તો
મારા ભાઈ નાખ્યા હોય.
મોઢામાં ડૂસો ભરજે કે લે.
ઓ મારા બે ટોટિયા ભાગી નાખ્યા બેટા. ઓ બા,
હોબળો, હું બધાને બોલાવતા હું. હા, શું કીધું?
બોલા થાય. હા લાકડીઓ લઈને આવો.
સોળતા ના તમે પણ હો, સોળતા ના પણ હો, એનો બાપ આવે તો ના સોળતા હો.
ના છોરું ઓય ના છોરું.
હું બોલાવતો હડો.
ઓ બાપા રે, બચાવો, જલ્દી આવો.
બંધા બંધા
ઓ બા રે, ઓ
હાલ હમણાં હોટ તોડી ના હમણાં હાલ હમણાં શાંતિથી ભૂષણ તરસી બેહી રહ.
તું આખા ખાઈ વાગા, તું આખા ખાઈ વાગા, તું આખા.
અલ્યા હમણાં હાલ હમણાં ભોડું ફોડી નાખે હમણાં.
હા, ઓ અરે, ઓ
હા મહી નાખો તો ભૂષણ તરસે જો તું
ઓ કોક બચાવો.
અહીં મેં એવું બોલજે.
ટીણિયા, એ ટીણિયા, શું કરી છે લે?
બાબા શું થયું?
જલ્દી છે ને દુકાન લાકડીઓ કાઢો. હડો હડો.
તમ તો કઈ મોટું મોટું થઈ ગયો છે એટલું
ભૂંડ નહીં પી ગયો. તારા કાકાને છે ને ઝઘડો થયો છે. પેલો કળવો નહીં, કળવો, એનો છોકરો જેમ તેમ બોલ્યો છે તેને બંધ્યો છે.
સીધા પેલા આપણા ઘેરે ટૂંપો ખાતા તે રે
હોવા ને મને જેમ તેમ મને તને બોલ્યા છે ને એ છોકરાને બંધ્યો છે.
અને છોકરાને બોધેલો. આ સારું કર્યું છે, આ સારું કર્યું છે. આ તો શું કરવાનું છે કયો મન
હા, એને પાળવાનો છે ને આપણા તાર કાકાને એકલો નહીં મૂકવાના.
તમારા હના ઝઘડા હોય છે રોજ રોજ, અને ઝઘડા લઈ લઈને આવો છો.
એટલે આ પૂરી વાત તો ખબર. હું સાલું ગાડીને બેસી જશે શર્ટ લઈ.
વાતો ભણો માં પેલા.
આપણા વાઘુભાઈ નહીં, ઈઓને પેલો કળવાનો છોકરો જેમ તેમ બોલતો હતો કે વાઘા ના વાઘા મનીએ પોડાણ ને ના પોડાણ ને મેઠીઓ કહેતો આ તો બંધ્યો છે.
હા, છોકરું છે ગોડો.
છોકરું નહીં પણ બોલવાની મર્યાદા જો મને તો જો
અને તો બાપા હમણાં હાલ છૂટસી ગાડા તો આપણા કાકો એકલા પડી જાય, આપણા સાથ હાલવો પડે.
કાકાને એકલા મેળવાના નહીં ને એનું પાળવાનું છે આપણા. અને કળવાનું નહીં પાળવાનું છે, બરાબર?
પણ વાઘુભાઈ ક્યાંક છોડ દે છોકરાને,
નહીં છોડવાનો. મારી વાત એ ટીડિયા ખબર, તમે સીધો પોકો નું પેલા ખાટાભાઈને બોલાવતો, ખાટાભાઈને જેમ તેમ બોલે ગોમ ભેગું કરવા એ મને નહીં આખા ગોમમાં એવું બોલે છે.
ગોમ ભેગું કરશો.
આજ તો પાડી દી
પાળી દે કો તો કાઢી મેલ લઈને આખા ગોમમાં. હો, શું કીધું તમે? આવો હળો, હું ખાટાભાઈને બોલાઈને આવું.
મને બધાને બી રાવું છે રાય.
ઓહો, બધા બી આવે છે.
તમે જલ્દી વાપરો.
છોકરાને મર્યાદા રખાઈ નહીં બોલાવવા મને.
હાલો.
ખાટાભાઈ, એ ખાટાભાઈ,
અલ્યા મેઠાભાઈ, શેમ ખરા બફોર લીધા છે?
ખરા બપોરા લેવા પણ ગમે તે એવો સમય તો આપવું એ પડે.
બે
લે આવું નહીં, લે હળો હળો, બદલો લેવાનો થોડો.
ના ભાઈ હો, મારા તો કોઈના જોડી બદલો નહીં લેવો.
અલે હું બદલો નહીં ને ઓમ લોમ રહો તો લોકો આપણને મારી જશે, ખબર પડે છે?
ચમ મારી જઈ એટલે?
અલ્યા આ મારા ભાઈને છે ને કડવાના છોકરાને બંધ્યો છે.
વાઘુભાઈ ને?
ઓવા, અને આપણો એ છે ને કડવો જેમ તેમ બોલે છે ને એનો છોકરો જેમ તેમ બોલે છે ને, આ તો બતાવી જોણી આપણે.
એટલે વાઘુભાઈ ને કડવાના છોકરાને ઘેર બોજ્યો છે.
હા, અને મારા ભાઈને વાઘુભાઈ તમારો સપોર્ટ બધાને આલવાનો છે. જો
કશો વાંધો નહીં, હાસા માણસ ના હાલો પણ હેડો. મને જેમ તેમ બોલી ગયો તો આજ તો કડવો નહીં કે આપણો નહીં.
અને આપણો એ કાઢી નાખેલો છે ને એને ગોમમાંની કાઢી મેલવાનો છે, ખબર છે ને?
ગોમની બાર અમૂર્દો લાલ લીટી.
હા, અલ્યા બોલવાની થોડી મલાજો છે, અને મલાજો છે બાપ બેટાને.
કશો વાંધો નહીં, હેડો.
તાણે અલે આટલી ઉપર આપણા છોકરાનો છોકરો થયો તો એ મને કેમ બોઢાળ મેઠિયો તો મને જેમ તેમ બોલ્યો મારા ભાઈને જ.
અરે મને જેમ તેમ બોલ્યો છે ને, પણ આજે કડવાના ટોટિયા જુદા અને એના છોકરાના જુદા. લડો લડો લડો, ઘણો બોલ પેલી કરી જાય.
હા, હું એમ કહું છું, રોજનું દુઃખ કાઢવાનું છે. લે હળો હળો,
મારે માને છો કન એ વાઘુને મારા છોકરાને બોધવાનો છો આવા થલે? ના ના, સોડિયો તોડી નાખું. ના ના, એ હું આમ જશે ને જાતને મારા છોકરાને બોધ્યો છે. ઉભો રહે, હું આવું છું.
બરોબર પહોંચ્યા. હા કાકા, ચિંતા કરશો નહીં તારા, અમે તમારા પડખે જ છીએ. આમ બરોબર પહોંચ્યો છો.
તમે ખાલી સાથ આલો, આ બાપ બેટા સાવક શીખવાડવાની જવાબદારી મારી.
હા, કશો હતો તમારા અંગાથી જ છીએ અમે.
એ જો આવવાનો જ છે પાછો, અને તમે મને સાથ આલો ખાલી.
અરે આપા તો દેવ તો ભાગી જ નાખી.
હા સારું.
ઓછું બોલતો હતો
હા, કોઈ ચિંતા જેવું જ નહીં.
પણ ઓછું બોલતો હોય તો
ચિંતા કરતા જ ના વાઘુભાઈ, તમારી બાજુ જ છું હું. એ
એવું છે? હા તો ખરો.
હાલ દીધા તો હમા થાક.
હા ને, એટલે મને એકલો હોય તો પછી મને આ બે જણા કૂટી નાખી યાર.
આ બંકો નીકળ્યો તો ક્યાંથી? ના ના, અમે બધા તમારા હંગાત છીએ.
બસ આ ચાર જણા જ ઘણો થઈ ગયો.
આખું ગોમ કંટાળ્યું છે.
કોઈ બોલો તો, કોઈ બોલો તો કાકા.
હા હા,
ખબર પાડી દેવાની છો અને ખબર પાડી દેવાની આ વખત તો.
અરે બાપુજી ચિંતા કરશો ને, હું તમારા પડખત છું. ભાઈ નાખો બોડું બોડું ફોડી કાઢો.
પાડો પાડો અને પાડો,
એને નહીં, એનો બાપુ આવવાનો છે, એનો બાપુ આવવાનો છે, શાંતિ રાખો.
એને પાડો.
થોડા મજાડા જેવડી ઓછો કાઢી ના
ઓછો
બોલવાનો ઠેકોણો રહ્યો કે તારા બાપથી હું મોટા છે મેં, ખબર છે?
બાપ ને બેટો જો કને ગોમમાં ચાલ્યું છે.
ઓછો કાઢીને તો રમો નાખ્યો.
ભૂલ થઈ ગઈ.
તારે ઓછો લકોટીઓ કરી રમશ્યો અમે, ખબર નહીં તને.
હા, આબા તારા બાપાને.
આબા જો ખબર પાડીએ.
હા
ખબર મારે માને છોકરાનો એ તો આખું ટોળું છે ભાઈ.
હા બાજે
ઓય આયા, પાડો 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 પાડો.
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
પાડો.
એ ભાઈ લડવા નહીં આવ્યો એટલે આપણે પ્રેમથી વાત કરીશું.
હું લડાઈ શું કા કરી? છોકરું ને ધણ્યું છે, છોકરું છે, બોલી ગયું.
હોભળી લે, મેલ બે ને છોકરા, તારા છોકરા મેલ.
એ શું બોલ્યું તો કોઈ તમને કોઈ કીધું?
મને વાઘલો
મને કે હેલો
અને બોડાળ
તું તારી
અલ્યા હા,
મેઠિયો
તું તારી બોલે છે બધો.
નાટક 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 કરે.
અલ્યા
ખબર નહીં પડતી. આ વડીલ કહેવાય આપણા, બા કહેવાય, બા કહેવાય ના, બા કહેવાય, બા નહીં.
બા
કોઈ સંસ્કાર જેવું આલ્યું છે કે નહીં બોલવાનું? કોઈ મલાતો છે કે નહીં? કોઈ કીધું છે કોનું હું બોલવું, શેમ બોલવું, મોટાને નેનાને? હે છોકરું છે પણ હવે પહેણા વાંચી હું છોકરું છે
છોકરું છે, ભૂલ છોકરાને છોડો,
અમારે ઘરમાં છોકરો છે જેમ તેમ બોલી છે
તાળી
તમારો છોકરો સીધો.
તાને પછી
પગે નહીં પડવું અમારા. તમે તમારા છોકરાને હાંસવી રાખો
છોડજો.
કે તમે કાઢી નાખે ને
લ્યો, એવું હોય તો મને મારો તઈ તાર, તઈ તાર મને મારો અને મને કૂટી નાખવાનું હોય કે બારી કૂટો તઈ તાર, પણ છોકરાને છોડી દો યાર.
ઓહો, બોલતો ન પાછો.
આનો બ્રો,
એક ના એક
આનો બ્રો, બે બે બિસ્તરા પોટલા પડી કોકું ડાલું કરી અને ગોમ છોડી દો.
કોણ છોડી દો.
હા નીકળવા કરો હડો,
કશો વાંધો નહીં.
એ બે.
હા, હું જતો રહું છું, મારા છોકરા લઈને હું ગામ છોડીને જતો રહું છું.
આજ હોજ ના પડી જાવ ગામમાં જોયા ને તો પછી છે ને પછી કોઈ સીવી લે નહીં ઘરે પાછા.
હા હેલો,
હા અને હવે છે ને ઓધરા બોલતો ના પાછો.
હું જતો રહું છું. હું કીધું વાદળું કીધું, હું
હા દબા દો. હા
કીધું ને ખબર છે ને,
કીધું
વાહ
અંટીઓ કાઢીને દરેમાં નાખ્યાયો આવો છો.
ભાગે
બા છે આ બા છે આ બા
હા એમ.
હું નામ જવાનું?
બા બા
હા દા,
હા મનુ કહેવાનું, ઓનું કહેવાનું.
છે આ બા બેઠા બા ત્યાં ભાઈ.
હા જો કોઈ અપશબ્દ બોલ્યો તો ખબર છે, નકર છે ને આ દોત છે ને
ના હવે નહીં કે.
હા રડો, જવા દો.
બોખલો થઈ ગયે બાપ બેટો.
નીકળવા કરો હડો, ડાલુ કરીને બધું બિસ્તરા ભરીને
હોભરો, સબક છે ને મળી,
તમે કાઢી નાખેલા તો કાઢી નાખેલા જ છે બધા. શું કેવું લેવા વાઘુભાઈ?
સબક મળી ગયો છે અને એને કબૂલ કર્યું, ગોમ છોડ દે એટલે આપણે હવે ચિંતા છે નહીં.
બસ
પણ એક જોયું હો, એક હાથે તાળી ના પડે.
હા
હા,
દાદા રડિયામણા
એ વાત સાચી. હા એ જોયું.
એ તો બધાને એવું જ છે, ભાઈઓમાં હમું હોય તો કોઈ કોઈ ઓગળી ના કરીએ કે ખબર છે?
એક લાકડી તૂટે બધી ભેગી કરીને તોડો
હા
ના તૂટે.
ના તૂટે.
ના તૂટે. લે હાલો,
હા રો, હા ઓય ચિંતા જેવું નહીં કશું મને.
કોઈ પણ તકલીફ હોય તો ખાલી આ ખોટો કરી દેવાનો.
સા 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 પીન જો
ના
ના સાને
મેલું, સા મેલું.
ના ના ઓબળા વાઘુભાઈ, તમે જે કર્યું સારું કર્યું આવી
એ તમ કોમ છે.
હા દાદા, ઓવા.
નકર આ હેરાન કરતો જ તો. હા બાપ બેટો હેરાન કરતા જ હતા.
હા
એટલે હેરાન નહીં, આ તો કાયમનું દુઃખ કાઢ્યું.
હા
આ લંકો જ નહીં મારે. અરે અડે જ નહીં રે છોકરો.
તાર માએ લખું માર્યો.
હા તો હેડ કર. હા લેડો બે.
બાજુ થાલ્યા.
હા તું ટોટિયા ભાગી નાખે માં કરવા તે હું કહ્યું તું કે છે તાણ
અલે તારો બાપ હું કળવો કળવો કરીશ, તને બોલવામાં ફોન નહીં ને મારે જ કપાસ.
ઉપર ઉપર મારે પછી મને તું તો ખાલી ખાલી હું જોઈ તું એમ હું આમ જોઈ રહ્યો
અલે તારો બાપ શું તું તારી તું તારી કરીશ?
અને આ પેલા મેસેજ તો લાગે તો
હું
કે લાગે તો મેસેજ
<laughs> એ તો તને ખબર નહીં, આ તો કળવાની સિસ્ટમ છે ગોડા.
હું કરવા તું તો કોના કરી ગયો લે
તો હા ખાલ્યા કળવાનો છોકરો છે મારી માની સગન, તારે વાગ્યું ને તને ટોટિયા બાજ્યા ને. અલ્યા ઈ વન મનમાં અમે રાજા થઈ ગયા, અમે તું હા ખા
બે બીવાઈ ગયો તું કડવા, તું બીવાઈ ગયો હોવાથી ગમથી બીવાઈ ગયો તું તો તે તારો તો કોઈ ના આવે.
મારા છોકરા, મારા છોકરા, મારા દીકરા ડોમરા, મારી વાત હોભળ. હું બીવાળો નહીં, પણ મો વચકે 60 કટકો ખેંચી. તું હા ખા.
પેલો
ગોમની બહાર કાઢવાનું કીધું છે ને, જતું એ રહેવાનું છે આપણે જતર, પણ ગોમમાંથી બહાર રહીને જો માની માની છો કે એવા તોપના ગોળા ફેંકું, એક એકને લઈને મને શોગન કરી છોડો, એક કણ છોડવાનું. તું
વાઘલો પેલો વાઘલો દાઢિયા મારે મને ટોટે બોટે મેલી.
ચિંતા કરે નહીં. તો આ બાર ગોમ રહીને પેલા વાઘલાના ઘર ઉપર લે ફોરવો છે બોમ.
ઓહો
બસ તું તાન ચિંતા કરે ને. આ તો મારી કળવાની બુદ્ધિ, મારી માની શોગન. આ એમનેમ થોડો ખાઉં છું, આખું ગોમ સામ ક્યાં છે કડવો કાઢી નાખેલો, એમનેમ કાઢી નાખેલો નામ નહીં પડ્યું.
વાહ વાહ
મને શોગન મારા છોકરાને, પણ તું તારી નાખ, હું એનો બદલો તો લીધે.
હા હા
મારી માની શોગન જો બીજો ભાગ જોજો. ગોમમાંથી બહાર તો હોય કીધું છે કે હું જાઉં છું, પણ ગોમમાંથી બહાર રહીને જો આ ગોમના વખા ના લાવ ને તો મને કળવો કાઢેલો નકોમ પડે કહેવાનું.
હા, આ ડોમો આયા તા જતો નહીં.
હા, ટોટિયા ભાજે છે.